એલ્વિશ યાદવની નોઈડા પોલીસે ધરપકડ કરીને જેલમાં મોકલી દીધો છે. કોર્ટના આદેશ પર તેને ચૌદ દિવસ માટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. આ પહેલા એલ્વિશની લાંબા સમય સુધી પૂછપરછ કરવામાં આવી હતી. તાજેતરમાં નોઈડામાં સાપનું ઝેર સપ્લાય કરતી ગેંગના પર્દાફાશ દરમિયાન એલ્વિશ યાદવનું નામ સામે આવ્યું ત્યારથી એવું માનવામાં આવી રહ્યું હતું કે પોલીસે એલ્વિશની ધરપકડ કરી શકે છે. તો મહત્વનું છે કે ગત આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસ નોઈડાના પોલીસે રેવ્સ પાર્ટીમાં સાપના ઝેર ઉપયોગના મામલામાં એફઆઈઆર નોંધી હતી. આ કેસમાં યુટ્યુબર એલ્વિશ યાદવ પણ આરોપી છે. પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી હતી, જેમાં રાહુલ ટીટુનાથ, જયકરણ નારાયણ અને રવિનાથનો સમાવેશ થાય છે. તો પોલીસને રાહુલ પાસેથી વીસ એમએલ ઝેર મળી આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.